કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. અને આ છે મારું 2 ફૂટનું માછલી ઘર. અને માછલી ઘરમાં તો ઘણી બધી માછલી પણ થઈ ગઈ છે. પેલા તો મારી પાસે પ્લાસ્ટિકનું ઘર એટલે રમકડાનું ઘર, તો એ ઘરને અત્યારે તો માછલી ઘરમાં રાખવું પણ જરૂરી છે. અને કેમ કે તો આની અંદર તો ઘણી બધી માછલી પણ થઈ ગઈ છે. અને તમે મારી ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા જ રહે છે. તો મિત્રો, હવે કરશું વિડીયો ચાલુ. હવે મિત્રો, આ છે રમકડાનું ઘર, એટલે ઘર તમે પણ જોયું હશે. અને મને આ ઘર છે કેટલા રૂપિયાનું આવ્યું છે, તો તમારે જોવું હોય તો વિડીયો, તો આઈ બટનમાં વિડીયો છે ને, તમે પણ અહીંયાથી પણ જોઈ શકો છો. તો આ રમકડાનું ઘર છે, તો મારું 2 ફૂટનું માછલી ઘર છે, તો એ માછલી ઘરની અંદર રાખી દઉં છું. અને કેમ કે છે આ પ્લાસ્ટિકનું ઘર છે, તો ઘરની અંદર તો કંઈક અંદર તો આની અંદર છે તો ત્રણ પથ્થર છે, એટલે મસ્તના પથ્થર, એટલે પથ્થરની અંદર નાખી દઉં છું. કેમ કે તો આ પ્લાસ્ટિકનું હોય એટલે ગમે તે પાણીમાંથી પ્લાસ્ટિક તો પણ તરે એટલે એટલા માટે તો પથ્થર છે તો મેં અંદર નાખી દીધા છે. અને કેમ કે તો આ ઘર છે તો ઘર તો પાણીમાં તો ડૂબી જાય, અને એટલા માટે તો પથ્થર છે તો નાખવા પડે. તો મિત્રો, અને આ છે કોડિયું, એટલે કોડિયાની તો આ જગ્યાએ રાખી દઉં છું. અને આ ફિલ્ટર આ ચાલુ છે, તો ફિલ્ટરને હમણાં તો બંધ કરી નાખું છું અને પછી તો બધું કામ કરતો ચાલુ કરું છું. અને કરી નાખ્યું છે બંધ. હવે તો કોડિયું છે તો કોડિયાને ઉપાડીને તો બીજી જગ્યાએ રાખી દઉં છું. કોડિયાને રાખી દીધું છે. તો માછલી ઘરમાં જો યુટ્યુબનું છે લોગો, લોગાની નીચે તો કોડિયાને રાખ્યું છે. અને મસ્તનું તો અત્યારે તો માછલી ઘર હમણાં તો મસ્તનું માછલી ઘર તો પણ દેખાશે હમણાં તો. અને તો બધું છે આમાં માછલી તો ઘણી બધી માછલી છે, અને કેટલી માછલી છે તે માછલી છે તો હું તમને એ બધી માછલી કહીશ, અને કઈ માછલીનું શું નામ છે તો હું તમને એ બધું કહીશ. અને તો આ ઘરને છે તો ઘરને રાખી દઉં છું.
એટલે ઘરને ને આવી રીતના રાખ્યું છે. અને કેમ કે તો માછલીને પણ ઘણા બધી તો તરવાનું પણ મળે અને માછલી ઘર પણ અત્યારે તો સારું પણ દેખાય. અને હવે તો માછલી ઘર તો આ છે રમકડાનું ઘર, એટલે ઘરની અંદર તો અમને થોડીક વાર તો પછી તો માછલીઓ પણ જાશે અંદર. તો હવે તો તમને તો બધી માછલી કહું છું કે કેટલી માછલી છે, તો હું તમને બધી માછલી તો ગણાવું છું. તો મિત્રો, આ છે માલાવી સિકલેટ માછલી છે આવડિયા. અને એક આ પાછળ દેખાશે તો એ છે પોલાર બ્લુ પેરોટ માછલી છે. અને એક આ છે માછલી વ્હાઇટ કલરની પોલાર બ્લુ પેરોટ માછલી છે. અને એક આ છે ડોલ્ફિન સિકલેટ માછલી છે. અને એક આ છે બીજી ડોલ્ફિન સિકલેટ માછલી છે. અને એક આ છે આફ્રિકન સિકલેટ માછલી છે બ્લુ કલરની. અને એક આ છે પીળા કલરની છે આફ્રિકન સિકલેટ માછલી છે. અને એક આ માછલી છે સ્પા માછલી છે. અને પાછળ છે મટકું, એટલે મટકાની અંદર માછલી છે, તો એ માછલીનું નામ છે પોલાર બ્લુ પેરોટ માછલી છે. તો મિત્રો, આ 2 ફૂટના માછલી ઘરની અંદર છે માછલીયું, નવ માછલી છે ટોટલ. અને બધી માછલીનો કલર પણ સારો થાય છે. અને માછલીને પણ તો ખોરાક તે ખવડાવશું, સિકલેટ કલર ફૂડ આવે છે તો એ ખોરાક તો ખવડાવશું. અને માછલી પણ મોટી મોટી થાય છે. અને માછલીને હું તો બે ટાઈમ જ ખોરાક આપું છું, સવાર અને સાંજે. તો હમણાં તો આ બધી માછલી અત્યારે ખોરાક પણ સારો તો ખાય છે. અને અત્યારે તમે સવારમાં તો ફીડિંગ એટલે બધો મેં ખોરાક તો ખવડાવી દીધો હતો. તો હવે તો ખોરાક નાખીશ એટલે તો માછલી પણ ખોરાક તો ખાશે નહીં. અને કેમ કે તો પાણીનો પણ બગાડ થશે. તો હવે તો હું ખોરાકને નહીં આપું, એટલે મેં સવારમાં તો ખોરાક તો આપી દીધો હતો. અને તો હવે છે તો પીળા કલરની માછલી છે તો અને રમકડાની ઘરની અંદર જો ગઈ હતી ને હવે બહાર આવી છે. હું હમણાં તમને કહેતો હતો થોડીક વાર પછી તો બધી માછલી જાશે અંદર. તો હમણાં પણ થોડીક વાર પછી તો બધી માછલી જાશે અંદર. અને આ છે કોળિયું, એટલે કોળિયાની ઉપર છે અહીંયા ઉપર તો મસ્ત ડિઝાઇનવાળું, તો તેની ઉપર હું રાખી દઈશ. પછી હું અહીંયા વીડિયો પૂરો કરું છું હવે.